જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે રોટી પાત્રા બનાવવાના છે. તેના માટે મેં 3થી 4 રોટલી લઈ લીધી છે. તમે ગરમ રોટલી પણ લઈ શકો છો અને ઠંડી રોટલી પણ લઈ શકો છો, પણ ઠંડી રોટલી હોય તો સહેજ ગરમ કરી લેવાની. અને એક બાઉલ લઈશું, તેમાં ચણાનો લોટ લઈ લેવાનો છે. એક વાટકી જેટલો મેં ચણાનો લોટ લીધો છે. 2 લીલા મરચાં ઝીણા કટ કરી લીધા છે. અડધી ચમચી જેટલું જીરું, અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલું લાલ મરચું લેવાનું છે. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. 1 ચમચી જેટલા મેં વરિયાળી અને ધાણાને ખલિયામાં ખાંડી લીધા છે દરદરા. કસૂરી મેથી લઈ લઈશું ચપટીક જેટલી અને આમચૂર પાવડર. એકદમ ટેસ્ટી એવું આપણું આ સ્ટફિંગ બનશે. પહેલાં મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે સરસ. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે અળવીના પાનના પાત્રા બનાવતા હોય છે ત્યારે જેવું બેટર બનાવતા હોય છે તેવું બેટર બનાવવાનું છે. ના બહુ પતલું અને ના બહુ જાડું એવું બેટર બનાવીશું આપણે. હજુ પણ થોડું પાણી લઈશું. ખાલી બહુ પતલું ના થઈ જાય એનો ખાસ ખ્યાલ રાખવાનો છે. એકદમ ચમચીથી પડે એવું બેટર બનીને રેડી થઈ ગયું છે. હવે બેટરને આપણે 5 મિનિટ માટે રેસ્ટ લઈશું. 5 મિનિટ જેવું થઈ ગયું છે. હવે બેકિંગ સોડા લઈ લઈશું અડધી ચમચી જેટલા. એના પર પાણી એડ કરીને મિક્સરને સરસ મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે. હવે આપણે રોટલીના પાત્રા બનાવીશું. તેના માટે આપણે પ્લેટફોર્મ પર જ કરી દઈશું. પ્લેટફોર્મને ક્લીન કરી લઈશું. રોટલી લઈ લઈશું અને તેના પર આપણે બેટર લઈ લઈશું. બેટરને સરસ આપણે રોટલી પર પાથરી લેવાનું છે. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રીતે રોટલી પર સ્પ્રેડ કરી લેવાનું છે બેટરને. બેટર ના બહુ વધારે અને ના બહુ ઓછું એ રીતે બેટર લગાવવાનું છે. હવે રોલ વાળી દઈશું. આ રીતે રોલ વાળી દેવાનું છે. એકદમ ટાઈટ જ રોલ વારવાનો છે. રોલ વાળી દીધો છે. જો બેટરના લીધે સરસ ચીપકી જાય છે. તેને એક પ્લેટમાં મૂકી દઈશું અને બીજી રોટલીને પણ એ રીતે બેટર લગાવીને રોલ વાળી દઈશું. પાથરી દીધું છે બેટર સરસ. તેનો પણ રોલ વાળી દઈશું. આ રીતે હલકા હાથે દબાવીને ટાઈટ રોલ વારવાનો છે. બધી રોટલીના રોલ વારી દીધા છે આપણે. હવે તેને સ્ટીમ કરવા મૂકવું છે. તેના માટે પાણી ગરમ કરી લીધું છે અને કાણાવાળી ડીશ મૂકી દઈશું. હવે તેના પર આપણે રોટલીને મૂકી દઈશું અને 20 મિનિટ માટે તેને સ્ટીમ થવા દઈશું, જેથી અંદરનું બેટર આપણું સરસ સ્ટીમ થઈ જાય.
ઢાંકીને મૂકી દઈશું. 20 મિનિટ જેવું થઈ ગયું છે, ચેક કરી લઈશું. ચપ્પુ એડ કરીને ચેક કરી લેવાનું. ચપ્પુ નીકળ્યું છે. હવે આ રોટલી આપણે બહાર લઈ લઈશું અને તેને ઠંડા થવા દઈશું. એકદમ ઠંડા થાય પછી જ તેને કટ કરવાના છે. એકદમ ઠંડા કરી લઈશું. ઠંડા થઈ ગયા છે. હવે આપણે તેને કટ કરી લઈશું. કટ કરવા માટે આપણે ચપ્પાથી મદદથી તમારે જે સાઈઝના કટ કરવા હોય તે રીતે પાત્રા કટ કરી લેવાના છે. રોટલીના પાત્રા, તમે અળવીના પાનના પાત્રા તો ખાધા હશે, પણ એકવાર તમે રોટલીના પાત્રા બનાવજો, બહુ ટેસ્ટી લાગે છે અને ફટાફટ બની જાય છે. જો, થઈ ગયા છે સરસ. હવે આ પાત્રાને આપણે તળવાના છે. બધા પાત્રા કટ કરી લીધા છે. તેલ એકદમ હાઈ ફ્લેમ પર ગરમ કરી લેવાનું છે અને એક એક આપણે રોટલીના પાત્રાની અંદર એડ કરીશું અને એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન તરી દેવાના છે. વરિયાળી અને ધાણા એડ કરવાથી તેનો ટેસ્ટ થોડો આપણો ભાખરવડી જેવો આવશે અને તમે રોટલીની ભાખરવડી પણ કહી શકો છો, પણ આપણે રોટલીના પાત્રા બનાવ્યા છે. એકદમ ગોલ્ડન કરી દઈશું. આંચ ફાસ જ રાખવાની છે, ધીમી નથી રાખવાની. એકદમ ગોલ્ડન થઈ ગયા છે. જો, એકદમ ગોલ્ડન કરી દેવાના છે. એકદમ ક્રિસ્પી એવા થઈ ગયા છે આપણા રોટલીના પાત્રા. બહાર લઈ લઈશું અને બીજા રોલને પણ અંદર એડ કરી દઈશું. ફટાફટ બની જાય એવો નાસ્તો છે. બધા પાત્રા એડ કરી દીધા છે, તેને પણ તળી લઈશું. સાઈડ ચેન્જ કરતા રહેવાનું છે. હાઈ ગેસ પર જ આપણે તેને તળી લેવાના છે અને ઉલટ પુલટ કરતા રહેવાનું છે, જેથી રોટલી બધી સાઈડથી ક્રિસ્પી થઈ જાય. તળાઈ ગયા છે, બહાર લઈ લઈશું અને સર્વ કરીશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધે છે રોટલીના એક નવી જ રીતે બનાવેલા પાત્રા. તમે એકવાર જરૂરથી બનાવજો. એકદમ ક્રિસ્પી અને એકદમ ટેસ્ટી એવા પાત્રા બનીને રેડી થઈ ગયા છે. તમે એકવાર જરૂરથી બનાવજો અને ફટાફટ બની જાય છે. અને જો તમને મારી આ રોટલી પાત્રાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ફટાફટ ને ટેસ્ટી એવા રોટલીના પાત્રા બનીને રેડી છે.